નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જારૂષા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું જારૂષા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ પણ સાંપડી રહ્યો છે. ત્યારે જારૂષા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે ભાજપના તમામ હોદ્દેદારો, આગેવાનો, અગ્રણીઓ સાથે જ શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ગામના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે રોજ સાંતલપુર તાલુકાના જારૂષા ગામે જે મોદી સાહેબની આપણે યાત્રા કહીએ તો એમ પણ કહી શકાય એવી વિકસિત ભારત યાત્રા જારૂષા ગામે આવી. તેની અંદર પાટણ જિલ્લાના માનનીય સાંસદ ભરતસિંહભાઈ ડાભી, આપણા લોકલાડીલા ધારાસભ્ય લવંજીભાઈ ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સાકાજી ઠાકોર, અમારા સંગઠનના બંને મહામંત્રીઓ ચમનજી, લખમણભાઈ, અમારા અગ્રણી અરવિંદભાઈ, આપણા પૂર્વ જિલ્લા પંચાયતના ડેલિગેટ મેઘરાજભાઈ ચૌધરી, અમારા જિલ્લા પંચાયતના બાળ વિકાસ મહિલા ચેરમેન આદરણીય ભારતીબેન અને તમામ સંગઠનના હોદ્દેદારો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા જે ભારત વિકસિત યાત્રાની અંદર સત્તર પ્રકારની યોજનાની માહિતી આપી અને ભવિષ્યની અંદર આ યોજનાનો લાભ કોઈ વંચિત હોય તે પણ લઈ શકે એ માટે તાલુકા પંચાયત કચેરીએ જવા એમને સૂચના આપી. બીજું કે વિશેષ તો અમારા માનનીય ધારાસભ્યએ એક નવો અભિગમ ચાલુ કર્યો કે મોદી સાહેબનો ઉદ્દેશ્ય હતો કે આત્મનિર્ભર ભારત બને, પણ એની સાથે આત્મનિર્ભર ગામ પણ બને. તો તેની શરૂઆત આ યાત્રામાં અમને એની ઝલક જોવા મળી. આ ગામના અગ્રણી એવા માવજીભાઈ ચૌધરીએ શાળાને એક પંખાનું દાન આપ્યું અને બીજા અમારા બાળ મહિલા વિકાસ ચેરમેન જિલ્લા પંચાયતના એમને પણ આંગણવાડીની અંદર એક પંખાનું દાન આપીને જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ગામ, એ ખરેખર એ હેતુને આજે સાર્થક કર્યો. તે બદલ એ બંને દાતાઓને પણ ધન્યવાદ અને મોદી સાહેબનો ખૂબ આભાર, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર અને તમામ પદાધિકારી અધિકારી સૌનો પણ આભાર. ભારત માતા કી જય.
ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે આજે જારૂષા ગામે આપણો વિકાસ રથ જે આવ્યો છે એની અંદર જે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓની અંદર લોકોને માહિતીગાર કર્યા અને બધાને જે લાભ મળતા હોય એ લાભ લેવા માટે થઈ અને સર્વે કાર્યકરો અને અધિકારીશ્રીઓએ એમને બધાને જાહેરાત આપી અને જાણ કરી. આ રીતે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળી અને લોકોની જે પૂરેપૂરી સંભાળ અને સુખાકારી વધારે એ યોજનાઓ લાવી તે બદલ સરકારશ્રીનો અને નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ શું?
મઘાભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય, પાટણ.